Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills the velvet dark.
તો બચ્ચો, અમે પહેલી વખત મળ્યા ને ત્યારે આમ અજાણ્યા થઈને મળ્યા હતા અને અજાણ્યા હતા ને એ જ્યારે પોતાના ક્યારે થઈ ગયા ખબર નહીં પડી ને એમ એમના જોડે અમારે આમ એવો સંબંધ થઈ ગયો કે આમ ગયા જન્મનો કંઈ કેમ સંબંધ બાકી રહી ગયો ને આ જન્મે મળ્યા હોય તો બસ એવો. પણ અહીંયા સુધી જશે ખબર નહીં, હવે ભગવાનની જેવી ઈચ્છા અને ભગવાન જે કંઈ કરે એ સારા માટે કરે. તો બચ્ચો, હું વાત કરું છું બંસીબેનની ને એમની ને બંસીબેનને ને એ લોકોને આજે અમારા જોડે છેલ્લો દિવસ છે, કારણ કે આજે એ લોકોને જતું રહેવાનું છે એટલા માટે. તો સૌથી પહેલાં બધાને જય Shri Krishna, good morning, welcome to my new vlog. હું છું કૈલાસ અને સ્વાગત કરું છું તમારા બધાનું મારી ચેનલમાં આજના એક નવા અને ફ્રેશ વ્લોગમાં. તો અત્યાર સુધીના વ્લોગમાં તો બંસીબેન આવતા હતા મારા વ્લોગમાં, પણ હવે કદાચ ક્યારે આવે ખબર નહીં. પણ બધા આમ એકાબીજા અમે આમ એવું નક્કી કરી છે કે એકાબીજાને શું કહેવાય, પેલું નહીં કહેતા કે આપણે ક્યારેક ક્યારેક મળતા રહેવું એમ. અત્યાર સુધી તો જો પાંચ વર્ષથી સાથે હતા. હું અહીંયા રહેવા આવી અને ત્રણ વર્ષ થયા, પણ બંસીબેન અહીંયા પાંચ વર્ષથી રહેતા હતા. તો બસ જો આજે એમનો છેલ્લો દિવસ છે ને તો બધાને આમ એવું થાય છે કે બંસીબેન વયા જાય, હવે ક્યારે મળીએ શી ખબર. તો બસ આ વ્લોગ થોડાક દિવસ પહેલાંનો છે, પણ મારે શૂટ કરેલો પડ્યો હતો ને કોઈ કારણસર મારે નહીં વ્લોગ મુકાતા રેગ્યુલર એટલા માટે. તો આજે એ લોકોને જવાનું છે સુરત અને બે ત્રણ દિવસ પહેલાં પ્રકાશભાઈ જતા રહ્યા છે જર્મની અને હજી બંસીબેનના વિઝા નહીં આવ્યા એટલે એ એમના સાસરીમાં જવાના છે સુરત. એમના સાસુ સસરાને એનું કુટુંબને બધું સુરત રહે છે, પણ પ્રકાશભાઈના જોબના હિસાબે એ અહીંયા અમદાવાદમાં રહેતા હતા. પણ હવે પ્રકાશભાઈને જર્મની જવાનું થયું છે એટલે એ જતા રહ્યા છે. ને બસ અહીંયા બંસીબેન આજે ઘર ખાલી કરવાનું છે એમનું, તે જો સામાન બધો પેક કરે છે. પેલા માણસોને બોલાવ્યા છે ગાડી લઈને, તો એ એમને જાતે જ પેક કરી લે સામાન. તો બચ્ચો બેડને ખોલી દીધું છે, સોફા ને ફ્રીજને સોફાને ફ્રીજને એ નહીં લઈ જવાનું, અહીંયા કોઈને દઈ દેવાનું છે. ને બસ બાકી જો ઘર ખાલી કરે છે. ને આજે એ લોકોને અમે કહી દીધું હતું ઉપર કે તમે રસોઈ નીચે નહીં બનાવતા, તમે બધું ભરોસો ને સામાન ને એવું એટલા માટે ઉપર બનાવી નાખશું કે રસોઈ. તો આજ ખબર નહીં, આજ અમારે ગેસ લાઈન છે ને એમાં એ જતી રહી છે, આજ ગેસ નહીં આવતો એટલા. તો બસ નૈનાબેનના ઘરે હજી બોટલ છે એટલે જો અહીંયા રસોઈ બનાવે છે બંસીબેનની ને એમની બધાની સમૂહમાં. તો બધો ટમુ ભાભીએ લોટ બાંધ્યો, દાળ ભાત બાફા અને જો દાળ બનાવી દીધી છે, હવે રોટલી બનાવવાની બાકી છે. તો જો મીનાબેન રોટલી બનાવે છે ને ટમુ ભાભી એ દાળ દાળ ભાતને શાક એમણે બનાવ્યું. તો બસ સારું હાલો. ને નીચેથી ડીકેનો ફોન આવ્યો કે નીચે જે મજૂરો છે ને એમના માટે ચા બનાવીને કંઈ મોકલાવજે. તો બસ બધી રસોઈ નૈયા નૈનાબેનના ઘરે જ બનાવી, કારણ કે અમારા બધાના ઘરે પાઇપલાઇન છે ગેસની, પણ આજ જતી રહીશ ને આજ નૈનાબેનની અહીંયા બોટલ છે એટલા માટે. તો જો ચા બનાવી દીધી છે, તો હાલો હવે નીચે દેતી આવું અને તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો.
Under the boughs where the shadows play.
તો બચ્ચો બપોરનું જમી કાઢીને ફ્રી થઈ ગઈ હતી અને છોકરાઓને ખવડાવીને હું આવી ગઈ નીચે. તો અહીંયા આવીને તો એ કે અમે સાફ સફાઈ કરી છે, તો બંસીબેન, મીનાબેન ને ટમુભાભીને બધા સાફ સફાઈ કરતા હતા. અને મેં કીધું સામાન બધો, તો કે સામાન તો બધો નીચે પહોંચી ગયો છે, બસ આ એક તુલસીનો છોડ છે ને તો હાલો આપણે લઈને નીચે જઈએ. તો હું બંસીબેન જો લિફ્ટમાં આવી ગયા અને આ સામાન બધો અહીંયા ભેગો કરી દીધો છે. તો પહેલાં એક ગાડી આવી હતી, પણ એ ગાડી ખબર નહીં કે એમાં બધું નહીં સામે, એટલા માટે બીજી ગાડી મંગાવી છે, એટલે કે થોડી વાર ખમો એમ એ ગાડી આવે ને પછી ફરવાનું શરૂ કરી. તો બધો આ બધો સામાન ભરી દીધો છે ને એ જે ગાડીવાળા આવે ને એ એની રીતે જ આ બધું ફોલ્ડિંગવાળું હોય ને એ બધું ખોલી ખોલી અને આવી રીતે પેક કરી દે, બધું બોક્સમાં આ બધું ભરી દે. હો
મમ્મા, મમ્મી, આ બધું આમાં લઈ જવાનું.
એક માર્કર લેવા ગયા છે અને એક ભાઈ.
હમ
હા, એ ડબુ રેવા દે, મારે નથી જવાનું.
આ બધા બોક્સ લઈને આવે એ લોકો? હે,
ટોસ્ટર ક્યાં મૂક્યું છે એનો?
શેમાં નાખ્યું?
આ તો મારે રવાય એવું નથી એમ.
આ આવ્યો.
હા, બહુ મોટો છે.
આમાં આમાં શું છે?
એમાં તો ટીપાઈ.
રંગીલા રંગીલા રંગીલા
આજુબાજુમાં છે કઈ?
રો રો
અમારે ન્યા કેમ ઉતારવો ઈ જો.
હમ હમ.
એ જ ઉતાર દે.
ઈ ઉતારી તો દે, પણ
એ પછી છે ને હાવ શાંતિથી કરજો.
અહીંયા જગ્યા નથી.
और क्या करने का
એ વન વીક છે.
તો ત્યાં કેમ હમ હે તો કેમ હમાડશો બધું?
રૂમ તો ખાલી છે.
એ રૂમ ખાલી છે ને મોટો.
હા.
ત્યાંથી વિડીયો ઉતારીને મોકલી દે.
હા, એમ કરો તો.
તમારી તિજોરી બતાવો.
તિજોરીમાં હું ભર્યું કોઈ છે નહીં ને?
એલી હા, આ હોલ છે, હોલ કલર બલર બધું મસ્ત છે.
ભાડું એટલું હશે ને.
પણ એ પ્રમાણનું આ ટીવી છે તો સારું જ કહેવાય.
પચાસ.
ઓલાને હાવ એક જ રૂમનો એક લાખ ભાડું છે.
वारा ऐसा मौसम नहीं देखा रे।
એ બહારનો છે એ વાહ,
હે, એસા મોસમ નહીં દેખા રે.
એ માય સરસ. એ ખુરશી
क्या तो है क्या
અચ્છા તો
હવે આપણે ભલે
अच्छा तो है, I am के अच्छा तो है।
मैं तो चोरी कर लूंगा इधर आके
એલી હા, આપણા ગામડા જેવું છે.
हैं इधर आके सॉरी सॉरी कर लूंगा यो।
ऐसे के
किसकी सॉरी करेगी?
सारा।
હે
ડાઇનિંગ ટેબલ છે,
अरे पड़े ऊपर
આવી એને લેતા ગયા હોત તો એ જો
ખાવાનું કેમ બનાવજો એમ પૂછે ઢબુ. જરૂર
ઠેક, આ
ચોપર બોપર બધું.
ખાવાનું.
બધું આ એમનું વાસણ બધું હોય જ ને.
ત્યાં રહે છે ને ફ્રેન્ડ.
ઠેક ન્યા જ છે.
બે ભેગા
ઠેક ઠેક, હા તો વાંધો નહીં, તો સારો. લો
ખાવાનું તેમ
કંઈક અમને લેવડાવીએ.
બે ગાડી આવી ભાઈ.
બે ગાડી હે, બીજી ગાડી આવી ગઈ ભાઈ.
કઈ તો રમકડું આવું લઈ દો ને. કઈ કઈ
એવું
એક ગાડીમાં
નથી.
હશે કે અહીંયાથી લઈ જાય.
નહીં જાય,
મૂકી દે, આવી ગંદુ થઈ જાય પાણી.
રેવા દે, ગંદુ થાય છે.
પાર્ટી કરવાની એના આગલા દિવસે ફોન કરી દેવાનો, લેતી લેતી જાવ બસ.
પની બંસીબેનને બોલાવી લેવાના
હા.
હા
પાર્ટી કરવાને. આગલે દી બંસીબેનને બોલાવી લેવાના.
હા, એ રેવા દે.
એટલે કીધું મેં કે આવવાનું, પાર્ટી કરવાની છે આપણે. મેં કીધું મેં એક દી જાય બધા સુરત.
અમારે તો આ વર્ષે જ આવવાનું હતું પણ ફ્લોપ ગયું બધું.
હમ
કાંઈ નહીં, અમારે ટમુને મોકલીશ, મારે ટમુને જવાનું.
સુરત
તો લેતા ઢબુ
પાણીની બોટલ લેતે, પીવું છે પપ્પાને.
ક્યાંથી?
તો બચ્ચો બીજી ગાડી આવી ગઈ છે ને બસ સામાન ભરવાનો છે હવે. ને પ્રકાશભાઈનો ફોન આવ્યો હતો કે જર્મનીથી, એટલે મારી ઢબુ છે ને એવું કહેતી હતી કે અંકલ તમારું ઘર બતાવો તો અહીંયા કેવું છે જર્મનીનું ઘર. તો જો એમનું વિડીયો કોલમાં જર્મનીનું ઘર બતાવી દીધું. ને ત્યાં આપણે અહીં કરતાં તો બહુ મોંઘું છે, ત્યાં કંઈક સિત્તેર કે એંસી હજાર તો એને મહિનાનું ભાડું છે એવું કંઈક છે. તો બસ જો સામાન બધો ભરાઈને આવી ગયો, જતો રહ્યો છે. ને આ લોકોને રાતે બેસવાનું છે અહીંથી બસમાં, એમના સાસુ ને સસરા અને બંસીબેનને ત્રણેયને. તો બસ જો ઘર એકદમ ચકાચક ક્લીન કરી દીધું છે. હવે સોફા બાકી છે તો એ એમના સંબંધીને ત્યાં દેવાના છે ને એક ફ્રીજ બાકી રહી ગયું છે, તો બસ જો એ બે વસ્તુ ત્યાં પહોંચાડી દે છે. અને બસ જો સાફ સફાઈ બધી મીનાબેને અને ટમુ ભાભી એને એણે કરી અને પોતું મારવાનું થોડુંક અડધું પોતું જ મેં માર્યું, બાકી તો મીનાબેને મારી દીધું હતું. તો બસ હાલો પોતું કરવાનો મારો વારો હતો એટલે પોતું કરી દીધું. અને બસ હવે થોડા કલાકના જ મહેમાન છે બંસીબેન. ને જો જાતા ટાઈમે કે ઘરમાં સાથીઓને કરવું પડે, સ્વસ્તિક કરવું પડે, તો જો મગનો સ્વસ્તિક કરી દીધું, રૂપા રૂપિયો અને હોપારી મૂકીને કે દીવો કરતા હોય એમ. તો બચ્ચો નીચે હું મીનાબેન ને ટમુ ભાભીને બધા સારે આવી ગયા અને બસ કે હાલો દીવો કરતા આવીએ અને સાથીઓ કરતા આવીએ.
રકાબીને તમારું હતું.
તો બસ જો ઘર સાફ કરી દીધું છે, લોક કરી દીધું છે ને બધો ચાવી સ્વાતિબેનના ઘરે દઈ દીધી ને કે હાલો હવે આપણે આ ભંગાર એટલો નીકળ્યો હતો ને તો એ કે બધા બોક્સને દેતા આવી. તો બસ એ ભંગાર દઈને આવી ગયા ને બસ એમને જવાનું હતું. એમના સસરા છે ને એના ભાઈબંધના ઘરે એના સંબંધી ત્યાં જમવાનું હતું, તો એ કે હાલો તમે મને મૂકી જાઓ. તો બસ હું જો મૂકવા જાઉં છું અને બસ જો બંસીબેન જાય છે.
કેમ નહીં જવાના? પપ્પાએ દીધું આપીને આવતી. હાલો આવજો.
મીનાબેન બસ એલા કઈ કંઈક થઈ જાય પછી ખબર પડે.
સાના નહીં જાઓ.
રડોમાં રડોમાં.
એ આવજો અહીંયા, તમારે આવવાનું. આ બધા ઘરે રોકાઈ જવાનું જો. સાના
બસ બસ. આ બધા કહેતા હતા કે અમે મક્કમ થઈને રહી ગયા, આમ રડવું જ નથી તોય.
ના ના, સાના જો, રોતા નહીં.
બસ બંસીબેન બસ.
જાણી ઈચ્છા થાય ને તારે આવવાનું.
બંસી.
સાના જો, સાના જો, આવજો. હવે રોશો નહીં. સાના જો, આવજો. મનમાં એમ થાય ને, હા બેન કહું તારે આવવાનું જવાનું.
અહીંયા તમારું જ ઘર છે, ગમે ત્યારે આવવાનું. હા, જો મેરી રોઈ જાય તો.
હાલો ટાટા જવું, હાલો ટાટા, હાલો
ઈ નહીં હવે રડેલું રડેલું બી ગયો ક્યાં ક્યાંક. હાલો હાલો, આવજો બધા.
ફોન કરજો.
તો બચ્ચો આજ બધા બહુ રડ્યા. અમે ઘણો બધા એવું નક્કી કરતા હતા કે બંસીબેનને જ્યારથી ખબર પડી ને કે વિઝા પાસ થઈ ગયા હતા, અઠવાડિયાથી દસ દિવસથી એક જ ધારા રડે છે કે પ્રકાશ આમ જતા રહે ને બધા પાડોશી મારા છૂટી જાય એમ. તો બસ કે થોડુંક દુઃખ થાય છે. તો અમે એમ કહીએ કે બંસીબેન સામે આવે ને ત્યારે રડવાનું નહીં એમ. તો ઘણું કંટ્રોલ કરી તો એ છતાં રોવાય જ જતું હતું. તો બસ આજ બધા બહુ રડ્યા. અને જો પછી જતા હું એના જે એના સંબંધીના ઘરે મૂકી આવીને પછી પાછા બસનો ટાઈમ હતો ને તો એ મીનાબેન ગયા હતા, તો જો આ શૂટ કરીને લેતા આવ્યા હતા. તો બસ સારું, હાલો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈ. ને આજનો વ્લોગ અમારા માટે તો બહુ ઇમોશનલ છે. ને તમને કેવો લાગ્યો આજનો વ્લોગ કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક કરજો, કોઈને શેર કરજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. અને ફરી મળશું કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ. અને કોમેન્ટ કરી ન હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો પ્લીઝ, કારણ કે.